મિત્રો, તો અમે જાવી છીએ ત્રણેય નાવા. તો મિત્ર, મોટરસાઇકલમાં બેસી આવી, તો ત્રણેય જાવી છીએ નાવા. તો હાલો મિત્ર, નાવા જવી. તો મિત્ર, અમે પૂગી જાય છીએ વાડીએ નાવા. તો પૂગી ગયા છીએ નાવા. તો એક અહીંયા પાછળ હાલો આવે છે અને એક આગળ વયો ગયો છે અને હું સો વચ્ચે. તો મિત્ર, હાલો આપણા કુંડ તમને દેખાડું કેવો કુંડ છે. મસ્તિકાની ઓર મજા આવશે, કારણ કે વાગી ગયો છે 1 મિત્ર. તો આ છે કુંડ અને આ બે બુસ્કટ કાઢી નાખ્યા છે અને આ બે નાવા વી છે અને હું વ્લોગ ઉતારું છું. તો મિત્ર, આ બે ધુબાકા મારે છે. તો મિત્ર, મારે પણ ધુબાકા મારવાના છે, કારણ કે વાગી ગયો છે 1, કારણ કે બહુ યાર તડકો લાગે છે. તો મિત્ર, આને મારી દીધો ધુબાકો, હજી ઓલ્યો પણ મારે છે. તો હાલો મિત્રો, એને પણ ધુબાકો મારી દીધો. તો મિત્ર, હાલો હું પણ ધુબાકો મારી દઉં. તો મિત્રો, નહીં મળીએ. આપણે કાઢી નાખ્યું છે બુશર્ટ. તો આ બે નાય છે અને આપણે પણ મારી દેવી ધુબાકો, કારણ કે બહુ તડકો લાગે છે. તો મિત્રો, હાલો આપણે મારી દેવી ધુબાકો, કારણ કે આપણો ફોન તો વોટરપ્રૂફ નથી, કારણ કે એટલે વ્લોગ બંધ કરવો પડશે, નકર આપણો વોટર, બોલ બોલ, એટલે મારો ફોન વોટરપ્રૂફ નથી, નકર દે. તો મિત્ર, મારો ફોન વોટરપ્રૂફ નથી એટલે હું વ્લોગ બંધ કરું છું મિત્ર. તો હાલો મિત્ર, હું મારું ધુબાકો. તો તરતા આવડી ગયું મને.
મને આવડી ગયું હો, થોડું થોડું.
હા, તરતા આવડી ગયું હો.
મને આવડે હો.
બસ મિત્ર, અમે નહીં રહ્યા છીએ, કારણ કે વાગી ગયા છે 3. મિત્ર, 1 વાગ્યાના નાતા ત્યાં 1 2 3, 3 કલાક નાયા મિત્ર. તો થાકી રહ્યા હેવી નહીં નહીં, કારણ કે હવે તો ટાઈટ પણ આવે છે, કારણ કે બહુ નાયા. હજી તો આ બે નાયા જ છે, માથે આબુ દે છે હજી. હું મિત્ર નીકળી ગયો હો બારો, કારણ કે હું થાકી રહ્યો હો નહીં અને ટાઈટ પણ આવે છે. તો મિત્ર, હાલો મિત્ર, નહીં રહે સીવી તો અમે મિત્ર જાવી સીવી ઘીરે. તો મળીએ ઘીરે જઈને. મજા આવતી લાગે એટલે હવે બહાર નીકળો. તમારા ડો 3 વાગ્યા. હવે નહીં થાકી રહ્યા સીવી. તો મિત્રો, હવે જાવી સીવી મેં ઘીરે. તો મળીએ જઈને ઘીરે જઈને. તો મિત્રો, જાવી સીવી ઘીરે. હાલો મિત્રો, અમે જાવી સીવી ઘીરે. તો જાવી સીવી ઘીરે, તો મળીએ ઘીરે જઈને.
તો મિત્ર, અમે નઈને પૂગી ગયા છીએ ઘરે. અને કેમ મિત્ર, તો આપણો વ્લોગ ગમ્યો દિશે? તો મિત્ર, આપણો વ્લોગ પૂરો કરવી છીએ હવે. તો મિત્ર, આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો મિત્ર. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી મળીએ બીજા વ્લોગમાં. Tata, bye bye.